હેલો બહેનો, અત્યારે આવી ગયા દરબારી બોક્સ પેકિંગ ભારે સાડી જોઈએ તો વર્કમાં આખી આવશે આ રીતની. હેવીમાં જોઈએ તો આ વસ્તુ સિવાય અલગ વસ્તુ લાગશે નહીં, આ બ્રાન્ડેડ વસ્તુ છે. અને આખી વર્કમાં આવશે, ભરસક સાડી છે. ફોન ઉપર કરી નાખો હાલો. ને પ્લેન બ્લાઉઝ રહેવાનું છે. જો આ રીતની આવશે સાડી. લગ્ન પ્રસંગને શુભ બનાવવા માટે આ રીતની સાડી હોય તો કંઈક અલગ વસ્તુ લાગશે. બ્રાન્ડ વસ્તુ છે. અત્યારે આ વસ્તુ ક્યાંય તમને જોવા નહીં મળે. નો પલ્લુનો ગેટઅપ જોવો ખાલી, આખું ભરસક આવશે. અને આ રીતનું બાંધણી ટાઈપ બ્લાઉઝ રહેવાનું છે. અને અમારી હેલો બેનો, અત્યારે ન્યૂ સાડી આવી ગઈ છે દરબારીમાં બાંધણીમાં, આખી વર્કમાં આવશે, અલગ અલગ કલર પેટર્ન આવશે એમાં. આ રીતની બાંધણી અત્યારે નવી નીકળી છે. હેવી કાપડ આવશે ને આખી વર્કમાં આવશે. અને બેનો બ્લાઉઝ સાથે રહેવાનું છે. આ રીતનું બ્લાઉઝ આવશે, આખી આ રીતની ડિઝાઇનમાં આવશે. એમાં કલર સેટ રહેવાનો છે. જો આ કલર રહેશે એના.
આવીને આવી દરબારી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરજો, જેથી નવી ડિઝાઇનનું તમને ખબર પડે.